નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan news. National road safety authority દ્વારા ટ્રાફિકના નિયમોની સમજ આપવા તેમજ માર્ગ અકસ્માત અટકાવવા માટે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગાંધીનગરમાં પણ ધ લીલા હોટલ ખાતે ગાંધીનગર જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત ઉપક્રમે તેમના કર્મચારીઓને માર્ગ સલામતી વિશેના વાત કરવામાં આવી હતી.
ઘણી વખતે બેદરકારીના કારણે અકસ્માતથી મૃત્યુના બનાવો બનતા હોય છે. અકસ્માત ન બને એના માટે થઈને આપણે સૌપ્રથમ તો આપણે કાળજી લઈએ. અકસ્માત બનતા આપણે રોકી તો નહીં શકતા, પણ જો થોડી તકેદારી રાખવામાં આવે તો આપણે અકસ્માત બનતા અટકાવી શકાય. જેમ કે આપણે ટુ વ્હીલર હોય તો હેલ્મેટ અવશ્ય પહેરવું. હેલ્મેટના ઘણા ફાયદા છે. તમે હેલ્મેટ પહેરેલું હશે, એક્સિડન્ટ થશે, ઇન્જરી આવશે તો તમને રિકવર થશે, પણ જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય ને હેમરેજ થઈ જશે.
संकल्प लेता हूँ, मेरी मेरे परिवार और सबकी सलामती के लिए ट्रैफिक रूल्स फॉलो करूंगा और और लोगों को भी ट्रैफिक रूल फॉलो करने के लिए बताऊंगा। ट्रैफिक रूल्स सबकी सलामती के लिए बनाए हैं तो उनका सम्मान करेंगे और जो कोई रोड पे इंजर्ड हालत में पड़ा होगा तो उनको तुरंत एक सौ आठ से हेल्प कराएंगे। जय हिंद।
Thank you. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.